આજે 24 માર્ચ વિશ્વ ટીબી એટલે કે ક્ષય દિન તરીકે મનાવવામાં આવે છે. 24 માર્ચ 1882ના રોજ ડોક્ટર રોબર્ટ કોચ નામના તબીબે સૌપ્રથમ વખત ટીબીના રોગના જંતુઓની શોધ કરી હતી, જેથી દર વર્ષે આ દિવસની યાદમાં 24મી માર્ચે વિશ્વ ક્ષય દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ ટીબીથી પીડાતા દર્દીઓને શોધીને તેમને મફત સારવાર આપવાનો છે. જો કે સરકાર દ્વારા ટીબીની વિનામૂલ્યે પણ સારવાર આપવામાં આવી રહી છે. ત્યારે આજે વિશ્વ ટીબી દિન નિમિત્તે ટીબીના લક્ષણો કેવી રીતે ઓળખી શકાય છે તથા ટીબીના દર્દીઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ બાબતે સિવિલ હોસ્પિટલના ડોક્ટર પારુલબેન વડગામાં શું કહે છે તે જાણીએ.
આપનું નામ?
ડૉક્ટર પારુલ વડગામા, હું સુરત સિવિલ ખાતે ટીબી ચેસ્ટ વિભાગમાં વડા તરીકે કામગીરી નિભાવું છું.
આજે વિશ્વ ક્ષય દિવસ છે, તો વિશ્વ ક્ષય દિવસ બાબતે જે લોકોને ટીબી થયેલી હોય છે એ લોકોએ શું કાળજી રાખવી જોઈએ?
જી બિલકુલ, જો ટીબીની આપણે વાત કરીએ તો ખરેખર બે પ્રકારના ટીબી હોય છે, ફેફસાનો ટીબી તથા ફેફસા સિવાયના અન્ય ભાગો, જેમ કે kidney, liver, brain, heart, skin, કોઈ પણ ભાગમાં ટીબી થઈ શકે. એવું નથી કે ખાલી ફેફસાનો થઈ શકે. તો જેને ફેફસાનો ટીબી થયો છે અને જેને ખાંસી આવે છે એના ગળફામાં ટીબીના જંતુ જતા હોઈ શકે ને ના પણ જતા હોઈ શકે. તો એવા વ્યક્તિઓને જ્યારે ખાંસી આવે ત્યારે ખાંસી મોઢા ઉપર રૂમાલ રાખવો જોઈએ. એવા ઘરોમાં રહેવું જોઈએ જ્યાં ક્રોસ વેન્ટિલેશન હોય, દરવાજા હોય, બારીઓ હોય, બારીઓ ખુલ્લી રાખવી જોઈએ. થોડું તડકામાં બી બેસવું જોઈએ. ટીબીના જે કીટાણુ હોય છે એ તડકામાં બેસવાથી થોડા મરતા હોય છે. તો કાળજીમાં એના સિવાય ટીબીના દરેક દર્દીએ રેગ્યુલર દવા લેવી જોઈએ. સરકાર, ગુજરાત સરકાર તથા આપણા દેશની national government, government of India ટીબીના દરેક ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટને ફ્રી આપે છે. એટલે જ્યારે તમારે ગળફાનો રિપોર્ટ કરાવવો હોય, એક્સરે કરાવવું હોય, એમઆરઆઈ કરાવવું, કંઈ પણ કરાવવું હોય, બાયોપ્સી કરાવવું હોય, એનો કલ્ચરનો રિપોર્ટ કરાવ્યો હોય, એ બધી જ વસ્તુ કોઈ પણ સરકારી દવાખાનામાં ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે. એટલે હદે કે 16 લાખ રૂપિયાની જે અતિ ગંભીર ટીબીના દર્દીઓ માટેની જે ટ્રીટમેન્ટ હોય છે, જેને બિડાકુલિન બેઝ ટ્રીટમેન્ટ કહેવાય છે, કે જેને બીપાલેમ રેજિમેન્ટ, જે નવું રેજિમેન્ટ નીકળ્યું છે, એ તદ્દન ફ્રી છે. તો મારે દર્દીઓને એ કહેવું છે કે રેગ્યુલર દવા લો. પ્લસ જો તમને એવા લક્ષણો લાગતા હોય કે જેમાં તમને ખાંસી આવતી હોય, કાં તમારું વજન ઓછું થતું હોય, કાં તમને ભૂખ ના લાગતી હોય, કાં ઘણીવાર ગળફામાં લોહી પડે, ઘણીવાર સાંજે તાવ આવી જાય, કાં માની લો ગળામાં કોઈ ગાંઠ થઈ હોય અને ઘણીવાર સાંધામાં પાણી ભરાઈ ગયું હોય, ફેફસામાં પાણી ભરાઈ ગયું હોય, તો એવા કેસીસમાં તરત ને તરત નિદાન કરાવવું અને જેટલું જલ્દી તમે નિદાન કરાવશો અને દવા ચાલુ કરશો એટલા રિઝલ્ટ તમારા ઇમ્પ્રૂવ થશે. સાથે સાથે ટીબીના દર્દીઓએ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ખોરાક પ્રોટીનયુક્ત લેવો. તો ખોરાકમાં કઠોળ છે, ચણા છે, મગ છે, જો ઈંડા ખાતા હોય તો ઈંડા પણ ખાઈ શકાય, નોનવેજ ખાતા હોય તો નોનવેજ બી ખાઈ શકાય, પણ સોયાબીન છે, આવા પ્રોટીનયુક્ત ખોરાક વધારે લેવાથી એ ટીબીના જંતુ જલ્દીથી દવા સાથે ખોરાક અને દવા બંને એનું કામ કરે છે, તો ટીબીના જંતુ મરે છે. અને જે ટ્રીટમેન્ટ તમારી હોય, 6 મહિના હોય, 9 મહિના હોય, કોઈની 11 મહિના હોય, કોઈની 18 મહિના હોય, તો એ રેગ્યુલર ટ્રીટમેન્ટ કરવી અને દર મહિને કે 15 દિવસે જ્યારે તમને ડૉક્ટર ફોલોઅપમાં બોલાવે તો એ ફોલોઅપમાં જવું જોઈએ. અને ટીબીના દર્દીને તરછોડવા નહીં જોઈએ, ટીબીના દર્દીને રિસ્પેક્ટથી ટ્રીટ કરવા જોઈએ.
મહિલાઓ અને પુરુષોમાં સૌથી વધારે કઈ રીતનું ટીબીનું પ્રમાણ વધુ જોવા મળે?
ટીબીનું પ્રમાણ જો એમ કહીએ તો ગળફાનો ટીબી વધારે કોમન છે, જેમાં ફેફસાનો ટીબી જે કહેવાય પલ્મોનરી ટીબી, એમાં બી અમુકના કેસમાં ગળફામાં જંતુ જાય અને અમુકના કેસમાં જતા નથી, તો એ વધારે પ્રમાણ છે. પણ જો ટીબી ફેફસા સિવાયના ક્ષયની વાત કરું તો ગળામાં ગાંઠ થવી, જોઈન્ટનો ટીબી, પેટનો ટીબી, આંતરડાનો ટીબી એ પણ કોમન ટીબી છે જે થઈ શકે. ઘણા પેશન્ટને આંખનો ટીબી બી થાય, ઘણા પેશન્ટને મગજનો ટીબી બી થાય, પણ એ એટલો બધો કોમન નથી. કોમન જે છે એ ફેફસાનો ટીબી છે. તો આપણે મહિલાઓને બી ટીબી થાય છે અને ઘણીવાર મહિલાઓ પોતાનું ખાવા પીવામાં ધ્યાન નથી રાખતી, પોતાની કાળજી નથી લેતી. 4-4 મહિનાથી ખાંસી આવે તો બી બતાવતા નથી, 4-4 મહિનાથી વજન ઓછું થઈ ગયું હોય તો બતાવતા નથી. તો આવી બધી વસ્તુઓ નહીં થવી જોઈએ. અને આપણે બી મહિલાઓને જ્યારે ટીબી થાય છે ત્યારે ઘરમાં એમને તરછોડી દેવા, ડિવોર્સ આપી દેવો, તું તારા મમ્મીના ઘરે જતી રહે, આવું બધું કરવાનું બરાબર નથી.
જી, જે ટીબીનું જે કારણ છે એ તો આપણે જણાવી દીધું, પણ હવે ટીબી જે ગત વર્ષ કરતા આ વર્ષમાં કેવો ડિફરન્સ જોવા મળી રહ્યો છે લોકોમાં?
એમ જોઈએ તો ટીબીના જે આંકડા છે આખા દેશના, એ આપણે એક વર્ષમાં 27 લાખ જેટલા પેશન્ટને ટીબી થઈ શકે. સુરતની વાત કરીએ તો 7,500 જેટલા એપ્રોક્સિમેટલી પેશન્ટને ટીબી હાલમાં છે, ટ્રીટમેન્ટ ઉપર છે. અને આમ જો વાત કરીએ તો 2015થી 2022 સુધીના ગુજરાતના આંકડાની વાત કરીએ તો આ વર્ષે લગભગ 1,27,000 જેટલા પેશન્ટ એપ્રોક્સિમેટલી છે. પણ આમ 2015થી 22 સુધીમાં ટીબીના ઓલમોસ્ટ 20% જેટલા દર્દીઓ, નવા દર્દીઓ ઘટ્યા છે. તો ઓવરઓલ મને લાગે છે ટીબી હાલમાં કંટ્રોલ તરફ જઈ રહ્યો છે. અને આપણા જે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર સાહેબ, જે મોદી સાહેબજી સાહેબનું જે એક મિશન છે, એક સપનું છે કે 2025 સુધી ટીબી એલિમિનેશન કરવું છે, એ દિશામાં આપણે આગળ તો વધી રહ્યા છે.